મારા શંકરે કોઈ માતાનું એવું નહીં કે નામ નહીં પાડ્યું. કોઈ પિતૃ ધૂણતું હોય તે ડોશી કે ડોહાનું નામ તો હોય ને.
હમ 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 બરોબર
આવી તો દુનિયામાં ધૂણી ખાય.
બરોબર બરોબર.
હું તો આવીને માન્ય રાખો નહીં, ધૂણી ખાઓ.
હમ હમ આમાં પચાસ.
એ કારે ધૂણ, નામ વગરનો કાર ના ધૂણ કે બૈરા બૈરા બહુ ધૂણ કાર આદમી કરતા કંટાળી આવે ને એટલે કે આવું ધોણું જ મેરાઈ જાય.
બરાબર. પચાસ માર્ક આપણે મેર પડે એવું જ નથી થયું. પચાસમાં મેર પડે એવું જ નથી થયું. નામનું નથી મેર.
બૈરા ધોણવા મંડ કે એમ કરતા ઘરમાં શાંતિ થાય હે.
સવા કરોડ આજુબાજુ હશે, સવા કરોડ, સવા તો પાકા.
ના આવડી જ ના ગાંડી જો મારો ટવકો પડે ને એનો વીર કહેવાય. દુનિયાની માતાના રથડા હું હાકું દુનિયામાં, કે મારા વગર કોઈ માતા ખાય નહીં.
હમ.
હજુ ત્યાં તો વસ્તી ગાંડી હશે કે અમારા થડામાં ગોગો નહીં, ના ગોગા વગર કોઈ માતા રે નહીં.
વાત કરી છે મારે. હા હા
હે રાવણના ઢોલી મેં છોડાયેલી હે બધીને.
હા, એ તો અમને વાત કરી છે મેં, પચાસ કરોડ આપણે ન થાય ને એના માટે વાત કરી છે.
રાવણના ઢોલી છોડાઈ હતી ને તાણ મને પાટનો આગેવાનનો એનો વીર બનાવ્યો હતો. અને કે આજ અમારા નિવેદ થશે ને એટલે પેલું તારા મોઢામાં કર્યું મેકાશે ને પછી અમે ખાશું, એવા બોલ છે મારી ગુનુના મારા. હા, જો આજ માતા ધૂણતી હોય ને જો મારા ટવકી હાજર ના થાય ને તો એ માતા નહીં સુવેલું હોય ને તો જ ના થાય, નકર થાય વગર રહે. અને દુનિયામાં ભુવા બેઠા છે પંથકમાં, જો મારો ગોગાનો ટવકો પડે ને જો આમ રામ લઈને હેડું ને જો ટવકો પડે ને જો દુનિયાની માતા જો રમવા ના ઉતરે ને તો મારી ધૂન લાજે દૂર.
તૈયારી જ
તૈયારી જ છે ને તારનું ઝંટિયા કુલ્લા માલે ને એમ તાર તો અવરું જ પડ્યું હોય.
માતા બોલે નહીં કઈ હું આ માતા.
શું અવરું પડ્યું મને જવાબ દે લે હેડ. શું અવરું કર્યું આને?
કાંઈ
તો મારે બંધ જ કરવાની, નહીં ધોણવા દેવાની.
આપણે વાત માંડવી ને
પણ મારે બંધ કરી દેવાની. તારે રાખવી હોય તો હું નહીં કઈ કહેતો.
ના, મારે રાખવી જ નથી. બસ હું આયા રાખું ને જો તમે એક જ આ બધું આટલું આ આટલા પંથકમાં હું રેખડો ને, હું તમને સાચી વાત કરું, આટલા પંથકમાં તમે એક જ મને આ બતાવીને આ કીધું કે આ વસ્તુ આવડી આ અને આ વાત, અને એ એ જે રહ્યું એ સપનું આવ્યું ને એને દેખાડ્યું કે આ વસ્તુ બની હતી. એ તમે જે બોલ્યા એ જ બધું આવ્યું, બરોબર? એમ નહીં? હા, એ અત્યાર સુધીમાં કોઈ કોઈ ભુવાને આમ જો કોઈને દાંત નથી દીધો, આ તમને એકને જ દીધો.
ગાંડા તો ડોશી માં ચાલુ હો ગમે એ.
એનું શું કરવાનું થાય બોલો?
એનું એટલું છે ભાઈ.
એને કાઢવી પડે ને બારી,
હા, તમે કયો એમ, તમે કયો એમ હાલ્યું.
ના કાઢવી પડે? કાઢીને બેહારવી પડે કે ના બેહારવી પડે? ક્યાં નાખી આવવાની? એને પૂજવું પડે કે ના પૂજવું?
કામ તો કરી દીધું કે પૂજવું હોય પૂજાય, કે ન કામ કરે કે શું કરવાનું?
શું કામ
સત્તર લાખ એકાવન.
અત્તર એકાવન નું કામ કરી નાખ, હજુ ધણિયું એમ બોલે કામ કરે કે ના કરે તો
એ નથી, એ દાદો મારી હારે આયા.
ના ના, આ તો અમારા હારે કાકા છે, અમારા પટિયાર છે ને
એ આખું પરિવાર
કરોડો લઈ જતા
એટલે
લઈને
થાય.
તો વઢિયાર ની જરૂર પડશે આમાં.
આમના
હા, એટલે જ લાયા,
એટલે જ લાવ્યો છું.
હડતાલ હજાર નું કામ કરે તો
હા, એટલે હારે લાવ્યો.
હજુ તાર માતાને પૂછવું હોય પૂછી લે, પછી હું પંચાયત કરું.
આ વાત આ કાન ના, આ કાને
એટલે જ એમને લાયા કારણ કે અમારા
લે બેડી લે,
આ કાને ખાલી એમને વાત આપવા હારે લાવ્યો.
આમાં બધાને લાગા રહીએ, વડવાઈ કરેલું હ.
બધાને લાગે જ છે.
આ અમારા તમે કીધું હતું કે બધા એક મગની બે ફાડી છે અને એ ભાઈઓને મેં ગોઠવાય.
અમારે આ બધી જગ્યાએ એક જ દાદો નીકળે, ભાણો દાદો.
ભાણો દાદો એક નીકળે બધે ભાણા દાદા અને મેલડી ગોતી.
આમનામાં ભાણો દાદો, અમારામાં ભાણો દાદો. હવે ભાણા દાદા કોણ છે એ અમને ખબર નથી.
આ ભાણા દાદા કોણ છે ને એ કોઈને ખબર નથી.
ચાર જગ્યાએ ભાણા દાદા બોલે,
અને એ બધા એમ કે આ ભાણા દાદા મેલડી રેવાય, એક જ વાત આખા મનમાં હાલે છે. દોઢસો બસો માણસ છે ને બધા આ વાત, અને આ ભાણા દાદા કોણ એ કોઈને
બધા એક જ વાત કરે. ભાણા દાદા કોણ છે અમને ખબર જ નથી. આ છોકરો જોઈએ આને બધું આવતું એના દેખાતું ભાણા એ કે આને ભાણા દાદો આવે.
એને દેખાય અને મને આ પાટમાં ને એટલે આવી જાય.
પછી અમે બે ચાર વર્ષ આમના આમ છોકરો વહુ દેખાય નહીં.
બે બિહાર
પછી એને એક મોઢે વાણું વાળ્યું ને પછી દેખાતું બંધ
અમારા માટે બધું આ કઈ મને આ વસ્તુ પાટમાં ને એટલે આવી કોઈ કે નહીં કે આ વસ્તુ કોઈ તમે કીધું કે આ વસ્તુ આ કે આપણે આ નિશાન પડી ગયું.
આવી. અત્યારથી કોઈ કઈ નથી કીધું, તમે કીધું તમે જે કયો એ.
હવે તમે
હવે તારો માર્ગ કરવાનો કે આમાં તારા કુટુંબનો માર્ગ કરવો? બોલાય
ના, અમારા અમારા ભાઈ બે ભાઈ આયા છે.
અમારો અમે ના બે ભાઈઓ હારે આયા છે, અમે બધાને કીધું પણ કોઈ આમ નહીં.
આ કુટુંબ મારું આટલું હારે છે. જે જેનો મારે
આ બે ત્રણ આખો ભણેલો એ બધું આમ દેખાય, પછી આમના ભાઈને દેખાય, પછી અમને બધા ભાઈ ને તારે આમને દેખાય છે, આમને દેખાય, મને દેખાય
અને બધો કંડો આમના ભાઈ
બધા
હવે એમને દેખાય.
વીડિયો ઉતરે ભાઈ લખી રાખ.
એટલે અહીંયા આયા છે ને.
બંધ કરાવી દો.
હવે અમને બેન બનશું ને તો એ બે
હા, એટલે
બધું વરવું પડશે,
હા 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 ઓરું
હા, અમારથી થાય બધું કરશું.
જે નહીં કાંઈ નહીં.
વરવું પડે, થાય નહીં. આન તારી પેઢીની પેઢીને પૂજવું પડશે.
હા, પૂછું પૂછે, હા પૂછું.
તો મને દીકરીને કેમ બધું દેખાય છે એના?
તો આ મુરતિયાના માણસ દીકરી આગળ જાય.
હા
હા, હું ના જ રહું છું, મઠની સામે જ હું રહું છું અને હું પૂજા ભક્તિ કરું છું માતાજીની.
આ તો પછી તાણે
તો ઈ ઈ કંડીઓ મેં મેડી મને બેની સામે જોયો, એમાં હેરું જોયા બે.
આપણે બે
દીકરા મને એમ જ નહીં.
બે યાર નતા, એક નાગ હતો ને એક નાગણી હતી.
બે.
બે મેં જોયા,
એવું શોખ પાડીને તને આલો હું.
ના, બે મોટા, ના ના, જોયા જોયા, બે મોટા મોટા ને એક આમ બેઠો.
અને હજુ જોયું હોય તો હજુ બતાવી દઉં હો. એક નાગ ને એક નાગણી બતાવો
એટલે એ પેલો આઈસ્ક્રીમ વાળો આવે છે ને,
બચ્ચા બધા આવી ગયા.
કે સભા વાળો કોકની કુંવાસીની આબરૂ ખેંચો તો એ જપ
ઓલો
તો ખાલી થઈ જાય પેટી
થાય.
શનિવારે આવ્યો
એટલે.
અને કે ડોહાએ આબરૂ ખેંચી, આ કંઢીઓ તમારી માતાજીને લોક કરીને ઉભો હોય, તમે ગોતી લો દુનિયામાં ગોતવી હોય તમારે.
સાચી.
કે ભુવા ધૂણી ખાય, ખમાન મજાજ બોલી એક બીજું એમને આવડે ત્યાં લોક વખાઈ જાય.
નહીં.
ભુવા તમને ખોટા પાડી દીધા ને, તમે પાડી દે ને, ખોટા પાડી દીધા ને, ત્યાં ભુવો જ ખોટો.
હા હાજી.
વસ્તી બોલી જાય કે ના બોલી જાય? હાથ ચાલીને ઉભો કરવાની વેળા લાવી હતી વસ્તી તો. તો ભુવા તને મોઢું ઉતરતા ના આવડે, પણ માતાની ભક્તિ રહ્યો ને તો સામુન કરીએ કાલ એવો લેખ માર દો. હા,
હતો.
પણ ભુવા તું એ નાસા ઢેટતો તો સમય તો કોક ભુવા લાવે ને તો કે આ બધું આય ના હોય હો, એવા શબ્દ તે કાઢેલા. અહીંયા સામુન તારે ઝેર પડ્યું હોય. હે
હા
તું કોઈ ભુવો આવીને પંચાયત કરવા બેહત કે આ બધું આવું આય ના હોય, મારા કુળમાં આવું નહીં લ્યા. અહીંયા વસ્તી તું ખોટી પાડતો તો અહીંયા વસ્તી પછી આ ધરમે તને ખોટો પાડીને ઉભો રાખે, તારી સામુન ખોટો પાડવાનું પહેલી જા તને એવો લેખ માર દો. હે
હા, ના વાત તમે ખોટું પડે. વાત આ છે, વાત આ વાત આ છે. તમારા જ મોઢે ના પડે. તમે કહેતા હતા ને હું એવું થઈ ગયું મારે આજે ભૂલ આ ભૂલ આ ચામુંડા અહીંયા ચામુંડા અમારી છે ને ચામુંડા.
અહીંયા તારી લોક ચામુંડ ચામુંડ આગળ કામ માંગવા જા તને હાલો ચામુંડ. ત્યાં તો ભૂવો હ કે માતા એમ ભૂવો શું કાંડું પકડ્યું પણ કામ સમ નહીં કરતી, એવા શબ્દ અભી હાલે તારા મોઢામાં નીકળે થાય કામ.
હા, આ ભલે ઊભી રાખે
આખું હ
એમ નહીં, ઈ ઈ મેલડી મારા ભુવા મારા બાપા હતા, ઈ મારા બાપા પણ આવે છે.
એ તૈયારી રાખવી પડે
હા, વાંધો નહીં. હવે તો આમ જો છેલ્લે છેલ્લે
કે
ખખડીને બોલો.
તૈયારી જ છે તમ તારે હવે.
આ તૈયારી રાખવાની અને પછી તમારી કગર પોચન મીઠે ઊભી રહે તમારા નસીબ.
હા, એ વાત અલગ.
હું બંદીકાર થો
તૈયારી રાખવાની એ સાચી. ધરમ કદાચ કગરીને જો કદાચ આવડે.
એ તમને કગરતા આવડે ને તમને કગરીને છોડાવો, પણ એટલું સાંભળી લેજો કે આજ મીઠે છોડાવે, તમે કગર કરો ને હું છોડાવું, પછી તમે આહાર કરો એ દાડે હું તમારા કપડા ઉતાર લઉં.
હા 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 હા.
હે
ના, એ નહીં બને અમારામાં. ના, કોઈ દી નહીં. આજે સુધી કોઈ દી અમે લીધું જ નથી.
કોઈ બધા સૌકાર હો મેલ દે પાટે હાથ હેડો, બધા સૌકાર વધાડો આઈ જવાડો.
બધા કોઈ દિવસ નહીં. અમે અમે બાપ દીકરો કોઈ દી નહીં.
અમે તો
હું તને બોલું કે સૌકાર હોય, હા હાથ મેલ દે.
કુટુંબ નહીં, અમે બાપ દીકરો જેટલા છે ને અમે કોઈ દિવસ નહીં.
આ તો અમને ભેગા છે.
પૂજા કરે બાકી અમે નથી કરતા.
હા એના બધા ખેલાડી જ છે તારામાં, જફા જેવો
હા, બધા છે ખેલાડી. હા, હા, અમારા અમને ના, એ
મને ઓકાવ રહીશ નહીં, હમણાં આમ કહીને ઉભો રહીશ.
તમારે ચારે નું તમે તમારે ચારે મેં તમે
શું કરો?
અમે કોઈ નથી ખાતા.
ઓલા શું કે ઓજો એમ કે
અમે કોઈ એ મતલબ બધા ખાવે.
કે પ્રગતિનો શિવમમાં મેસેજ છે કંઈક આવી ગયો કે આ જગ્યાએ અમે હી.
અમે એટલા જ મઢે અમે એ ખાઈ. એ તમારે
તા વાત સાચી ખોટી? તમે આ બે માં સંમત કે નહીં? ભાઈ ભલે પાંચ રૂપિયા ભાગ આવે તો તમારે બેનો થાય.
હા, ભલે. હા, બરોબર.
અને તારો છોકરો લાઈન ઉપર લાવી દઉં, બરાબર?
હા
છોકરો જ બોલું હજુ, સાંભળી લેજે, તો તારે આમાં ભાગ દેવાનો, બરાબર?
હા, છોકરો છોકરો.
એટલે હું માર
પણ એનો ઓર્ડર મળે ને એટલું જ મારે બોલાય, નક મારે બોલાતું નહીં. નક આટી અમે ભુવાઈ ચડી જઈએ, અમે ગોતે હાથ ના આવીએ.